નમસ્કાર દર્શક મિત્રો, હું છું એડવોકેટ સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal bhavya gyanમાં. દર્શક મિત્રો, ઘણા બધાના ફોન કોલ્સ આવે છે, મેસેજ આવે છે, ઘણા બધા પ્રશ્નો છે. હું બધાને પ્રશ્નના જવાબ આપવા માટે પ્રયત્ન કરીશ, પરંતુ એક સરખો જે પ્રશ્ન છે એ ખૂબ જ વધારે માત્રામાં જોવા મળ્યો છે. તો હું વિચારું છું કે ચલો એના વિશેનો જવાબ તમને વિડીયોના માધ્યમથી આપી દઈશ. મિત્રો, તમને ચોક્કસ જવાબ આપીશ. જવાબ આપવામાં થોડો વિલંબ થાય તો માફ કરજો. તો ચાલો મિત્રો, એક કોમન પ્રશ્ન છે, એ ઘણો બધાના છે કે મેડમ, અમારી પાસે જમીનનો કબજો છે જે અમે દસ્તાવેજ દ્વારા ખરીદેલ છે, પરંતુ 7/12ની અંદર અમે એન્ટ્રી નથી પડાવી, એટલે 7/12ની અંદર જે તે ઓરિજિનલ માલિક છે તેમનું જ નામ બોલે છે અને દસ્તાવેજ કરીએ ઘણા વર્ષો થઈ ગયા છે, તો શું અમે હમણાં એન્ટ્રી પડાવી શકીએ 7/12ની અંદર? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ હું આપું છું તમને કે આ તમે અત્યારે જે કામ કરવા જઈ રહ્યા છો અથવા કરવા ઈચ્છો છો એ અશક્ય છે, કારણ કે જે તે સમયે તમે દસ્તાવેજ કરાવ્યો હતો તે જ સમયે તમારે એન્ટ્રી કરવી એ ખૂબ આવશ્યક હતી. માત્ર તમારી પાસે કબજો છે અને તમે દસ્તાવેજ કરાયો છે તેથી તમે કોર્ટની અંદર એ વ્યક્તિનો પડકાર ના કરી શકો, કારણ કે ઘણા ખેડૂત મિત્રો એવા છે કે જેમણે દસ્તાવેજ દ્વારા જમીન ખરીદીને મારી પાસે જમીનનો કબજો છે તેવું વિચારીને એ ખુશીની અંદર એ ખેડી શકે છે, પરંતુ શું ખબર જે વ્યક્તિએ તમને જે દસ્તાવેજ કરી આપ્યા છે તેના પિતાશ્રીએ અગાઉ એ જ રીતે કોઈ બીજી વ્યક્તિને દસ્તાવેજ કરી આપેલ હોય તો ભવિષ્યની અંદર તે જે વ્યક્તિ છે બીજી એ તો એવું કહેશે ને કે મારી પાસે પણ આનો કબજો છે, આનો મારી પાસે પણ દસ્તાવેજ છે, એટલે બે દસ્તાવેજ થાય, એટલે તમે ત્રીજી જ વ્યક્તિઓ જે તમને જે પેલા વ્યક્તિ તમે ઓરિજિનલ જે વ્યક્તિ છે એના પિતાશ્રીએ કોઈ બીજાને દસ્તાવેજ કરી આપ્યો અને તમને એમના દીકરાએ બીજો દસ્તાવેજ કરી આપ્યો, તો તમે બે થર્ડ પાર્ટી અલગથી તમારે ઝઘડવાનું થશે, પેલા બે જણ તો છૂટી જશે. અને બીજી વાત એ છે કે ક્યારેક નામ એમનું ચાલતું હોય છે તે માલિકી તરીકે પણ પાછળથી આપણાને શું કહેવાય પડકારી શકે કે ભાઈ મેં દસ્તાવેજ નથી કર્યો કે અથવા એ મારી જ જમીન છે, કારણ કે 7/12ની અંદર તો એમનું જ નામ બોલતું હોય છે. એટલા માટે આનો જવાબ એ છે કે જો ઘણા વર્ષો થઈ ગયા છે દસ્તાવેજના તો તમે કોર્ટની અંદર પડકાર કરી તો શકો છો, પણ જીતવાની શક્યતા ખૂબ જ ઓછી છે. મિત્રો, હવેથી દરેક ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કે જો દસ્તાવેજ દ્વારા તમે જમીન ખરીદી હોય તો તેને તાત્કાલિક રૂપે જ 7/12ની અંદર એન્ટ્રી પડાવી દેજો. તો તમારે તાત્કાલિક રૂપે જ્યાં મામલતદાર ઓફિસ છે ત્યાં આગળ કાચી એન્ટ્રી પડી જાય તો તમારે ભવિષ્યની અંદર કોઈપણ પ્રકારની તકલીફ આવે નહીં. જય હિન્દ, જય ભારત.